તો હેલો ગાઈસ, અમે આવી હતા આજે રિવલ ફન્ડ. આજે પરીનો બર્થડે હતો એટલે અમે બધા ફરવા ગયા હતા રિવલ ફન્ડ. આ પેલી રહી પરી, આજનો હેપી બર્થડે, એને હેપી બર્થડે કહી દેજો. અને બધા ફરવા આવ્યા છે. હવે તમે બ્રિજ ઉપર જઈને બતાવું. અમે અંદર એન્ટર થઈ ગયા. હા, અહીંયા બધું જોવા તમે.
ધીમે ધીમે, પડું નહીં, પડું નહીં, પડું નહીં.
અમે બધા આવ્યા છે. અંદર કેટલી ભીડ છે અને રાતે તો બહુ જ ભીડ હોય. આ મેન ગેટ છે, જો ખાલી તમે.
હા,
હજુ તમે અંદર જઈને હજુ બતાવીએ તમારું બધું. બ્લોકમાં જોડાયા રહેજો.
દોડવાનું બેટા.
આ બધું ગાઈસ અંદર જોવાનું છે અને તમે જોઈ શકો રાતે લાઈટ થાય ને બધા અસલી ફૂલ હ. મને તો યકીન જ નહીં થતું. જો આ બધા અસલી ફૂલ છે ને આ બધું અસલી ફૂલનું બનાવેલું છે આ બધું. હવે તમારે રિવરફ્રન્ટમાં જઈને બતાવીશું. આ બધા અસલી ફૂલના ઘર ને બધું હ.
પતંગ ચગાવજો.
અહીંયા રિવરફ્રન્ટ છે કે નહીં? છે ને?
મળી ગયું છે એકવાર ફેબ્રિકેશનમાં થોડું સુધારો હતો.
આ બધા બધા ફરવા આવ્યા છે. આ બધા આ છે કૃષ્ણ ભગવાન. અને બીજું બતાવો તમારે અંદર પાછળ એના મોર છે, તકન બધું અલગ અલગ છે. ફોટોશૂટ ચાલે છે બધાનો. આ એ બેન ફોટોશૂટ ચાલે એ. આ બધા
છોટા ભીમ છે.
આ બધું ગાઈસ તમે જોઈ શકો છો. રાતે લાઈટો થાય છે અહીંયા. હવે તમારે આગળ જઈને બતાવું.
શું કર્યું લે? વિહોણી.
આ મોર છે, આ કૃષ્ણ ભગવાન છે. આ તો આ પરિબેનનો બર્થડે છે એટલે અમે ફરવા આવી ગયા હતા. પરી હેપી બર્થડે એ thank you કહી દે બધાને.
પરિયાના બર્થડે નો માહોલ ગરમ, માહોલ ગરમ.
આ પરિયાનો બર્થડે બધા નાચે છે અને અહીંયા ફરવા હતા અમે.
જો પેલો છોકરો છે સાયકલ ચલાવે.
હેડો હેડો, હજી તો બહુ છે, ઠેક રિવરફ્રન્ટ જવાનું.
એ માર પાસે માટલો નહીં મૂકવા. તો ગાઈસ આ રામ રામ ભગવાન છે અને અમે તો આ બધું રિવરફ્રન્ટ છે બધું આવેલું જોવાનું, તો તમે પણ આવવાનું ભૂલતા નહીં. આ છે સમુદ્ર મંથન અને એના પાછળ શિવજી છે અને અહીંયા કૃષ્ણ ભગવાન છે.
હા, એમના હોડામાં તો ફૂલ હોય. હવે સમુદ્ર મંથન જુઓ.
આ બધા ઓરિજિનલ ફૂલ છે, તમે જોઈ શકો છો.
આ જતા જતા કોઈને બોલે જતા.
એમાં નહીં જવું રાજે ક્યાં પથ્થર હું જોવાનું, આ ફૂલ જોવાનું છે બધા.
ગાઈસ, પેલા સરદાર પટેલ હ, એના પાછળ રિવલ ફ્રન્ટ હ. અને આ બધું જોવાનું છે. આ બધા છોડ ને બોડ બધું જોવાનું છે. અત્યારે તો ઓછી ભીડ છે અને રાતે તો બહુ ભીડ હોય છે. ગાઈસ, અહીં રહ્યું પાછળ એના રિવરફ્રન્ટ છે. હવે રિવરફ્રન્ટના ઉપર જઈને તમને આખો સીન દેખાય. બધા વિમાનો નેચા નેચા હશે અને બધા જોઈને ખુશ થાય છે વિમાનોના. આ સરદાર પટેલ હ. આ રહ્યા મારા કાકા છે. કાકા, ચોકન આયા આપણે?
આપણે આવી ગયા છે ફ્લાવર જો શો ટુ થાઉઝન્ડ છવ્વીસ.
અમે રિવરફ્રન્ટ આયા છે ફ્લાવર ફ્લાવર શો જોવા. તો કે રિવરફ્રન્ટ છે, બહુ જ ભીડ છે. હવે અમે જઈએ છીએ રિવરફ્રન્ટ જોવા. ફ્લાવર શો જોઈ લીધો, ખાઈ લીધું, હવે જઈએ છીએ અમે રિવરફ્રન્ટ જોવા ઉપર.
બતાવ હેડો.
હવે અહીંથી અમે જઈશું ઉપર રિવરફ્રન્ટ. તો રિવરફ્રન્ટ ઉપર જઈ
લઈ લેજે પેલું આવી જાય ડાયરેક્ટ એ આવે.
એ આમાં નહીં આવતો. મને મારા કાકા બનાવતું પણ નહીં આવતું.
બટુક બા બટુક બાઈ
અહીંયા ફોટા વાળા જવું જ છે ઉપર તો.
બટુક બા બટુક બાય આવી તો કે રીલમાં આ બટુક બાય આ જાય.
બધું જોવાનું, બધું જોવાનું મસ્ત ને ગાઈસ.
આ લખેલું વગર
અરે ભાઈ, તો અંદર ઉતર્યા હો કોક લેવા.
મગર પકડવા જો રે ઇન્ડિયન ને મગર આયા બે. આ લખેલું કે
આ કોક લખેલું છે પણ વાંચાતું નહીં અહીંથી.
આ લખેલું એ નહીં, એ તો ડિઝાઇન જ
ભાઈ નાવડો જો, નાવડો જો જાય જો, અવાજ આવે
ના આવડો નહીં લે બાઈક
આ નાવડો નહીં, બાઈક છે કોઈ.
બાઈક છે ના લે, અંદર પેલો ફાઈટર નાવડો હશે તારા ધર
નહીં.
આઈ લવ you Ahmedabad કે કોક લખેલું પણ વાંચાતું જ નહીં. બે હજાર છવ્વીસ લખ્યું લગભગ આવી રહ્યું.
શું ખબર શું કરતું ઘેર યુટ્યુબમાં જોઈ લઈશું હેડો તમે તમે
હા, જોવાનું આઈ લવ યુ બે હજાર છવ્વીસ.
ઓરમ દોરી લે.
આ બે છ તો લાગે આખા.
ઓલે આ બે હજાર છવ્વીસ લાગે ને
આ કોક સ્વાતંત્ર
આ છકડો લખે, આ દૂરી દોરી છે જો.
અને આ ચિકન શું દોર્યું
બે હા, આગળના બગડ બે હ બે બે હજાર છવ્વીસ ચાલ નાખી.
ઓ એવું ના આવી ગયું પ્લેન પાછળ બલૂન આવી ગયું.
પાછું મોટું વિમાન આવ્યું
એ પછી વિમાન આવ્યું.
ને નહીં. હા, તો વિમાન જોયામાં જ પડ્યા જ્યાંથી આવ્યા ત્યાંથી.
તો આવે ને એનો નેનો
બોલો જાય વિમાન.
આપણે કઈ બે નહીં કઈ
ઓય
હા બોલો.
બગલા જેવડે હું ના
ઓય, આના પીપી આવી ગયો.
હું ના આગળ તો મૂકી છે હેડો. એટલે તો જો આવો ને તો કરી લઈ જાય. હવે એ તો ધ્યાન નહીં કપડું થઈ ગયું
આ કઈ સાઈડ આવી ગઈ આપણે?
તો તો આવી જવાનું હતું.
હા, પાછું આમથી ઉપર જવાનું. આ હજુ ઉપર જવાનું ફોટા પાડવા. આ અમાર બબુ છે, એવી એક્શન કરો.
બહુ જો ને
અહીંયા બધું લાઇટિંગ નું બધું લગાવે છે આ ભાઈ આના અંદર. જો પેલી પરી આવો કરાય, બહુ ઊંડું પડે તો કોઈ વાંધો નહીં. પેલા ભાઈ કશું કાઢ્યા લે.
વાગે નહીં માથામાં લપસી જાય તો
કઈ રાતે લાઈટો થતી હે. હા, એ લાઈટો વાળું લગાવે છે બધું.
ખાવાનું હતું મારે પણ એ દિવસે
અહીંથી ઉપર જવાનું છે તો અકન ફોટા પાડવા. આ આવે અમાર ફેમિલી.
અસલી જ છે ને, તને દેખાતું
અસલી કાકા બધા ફૂલ મને તો નકલી લાગે.
એવું મને નથી.
આ મારા કાકા આવશે અને પરીન બધા.
જો વાઘ આયા જો. નહીં વાઘ
કા હવે લખેલું તો અહીં દેખાય ચોખ્ખું.
એટલે બચ્ચાને ફોટામાં તો કરવું પડે.
આ પેલી બાબુ તો આગળ આગળ હેડી જ જાય, એમાં હંગાત જ નહીં કરતી.
અરે તે મિકી માઉસ જો, મિકી માઉસ.
મિકી.
હા, Tommy and Jerry, Tommy and Jerry, જલ્દી ટોમી એન્ડ જેરી પેન તને બોલાવો.
હા, butterfly લપુડી. હા, તો કન હેચકા હ. એ તો કન રે હેચકા નહીં જા દેતા કાકા, હેચકા ખાવા તો. હા, ઉપર તો આવી ગયા હવે. કા ના એ ખાવા જવા દેતા લપસણી નહીં ખાવા જવા દેતા લપસણી.
મને ના લાગે થાક
તેરા તેરા ઠૂસ ને કરી દીધું કાકાને તો.
તો આવતો જ હમણાં મને ગમતું જ નહીં.
તમે જ લઈને આયા હતા.
યાર ભાગી ગઈ.
આ છે ટોમ એન્ડ જેરી, પેલું પાંડા, પેલું પાછળનું નામ નહીં આવતું અને પેલાનું નામ નહીં.
લે ટોમી જેરી જોડે ઉતર જોવું હોય તો.
આ પાંડા.
અહીં બરાબર બધા ફોટો પાડે ટોમી જેરી જોડે તમારો.
બાબુ બિરાઈ કર ખાલી ફોટો બાર.
કઈ બધા વિડીયો ઉતર લે. હા, આમ થઈને લાઈન ભરા.
હવે બધા લાઈનમાં ઉભા રહેજો, વિડીયોમાં આવી જાઓ.
જલી.
એ મારી મારી હતી નાનું
અમે આ રિવરફ્રન્ટ હોય એના પુલ ઉપર ચડી ગયા છીએ.
જે આપણે તો ફરીને આવજો ફ્લાવર.
આ સાબરમતી જોઈ લો ગાઈસ.
ફોન ના પડ દેતી બાપા. આમ હાથ રાખ, આમાં આમ હાથ ગાલ દેતા તો એટલે પડી ના જાય.
હમ જો આ ગાઈસ, આ સાબરમતી છે. એ કાકા, આ પતંગ હોટલ છે કોણ જઈ?
પેલી રહી ગયું દેખાય.
હા, પેલી પતંગ હોટલ છે ગાઈસ, પેલી રહી પતંગ હોટલ. જેઠાલાલ દયાને હતા સાબરમતી. આ રિવરફ્રન્ટ છે. હવે બધા તો જોવા નેચર પાણી બહુ ઊંડી છે, બધા એમ કે છે.
ટીપા પડે છે. પાણી પડી જાય તો બાકી રહીએ નહીં ને. નહીં કારી પાણી પડીએ તો ડૂબી જ જઈએ ના કા.
ના સીધા ના આવડું બચાવવા આવે ઠીક, ના કે પછી બૂમ પાડવાની.
તોય ડૂબીને જઈએ ને.
આ બધા હવે ફોટા શૂટ કર્યા. બહુ જ ભીડ છે ગાઈસ, જોઈ શકો તમે. તો અકન અમે જઈને આયા, પેલા અડધા દિલ દેખાય એ અમે જઈને આયા. હવે રિવરફ્રન્ટ ઉપર આયા. એમાં કાકા તો ઊભા જ નહીં રહેતા હંગાત કરવા. કાકા, ડાયલોગ તો મારો. મારા કાકા તો થાકી ગયા તેરી તેરી.
આવી ગયા છે અમે, જોઈ લો રિવરફ્રન્ટ અટલ બ્રિજ.
મારા કાકા તો તેરી તેરી થાકી ગયા હવે એને. બસ હવે ગાઈસ, પાછળ વિડીયો બીજા વિડીયો મળે.